ગુરુ મંત્ર લઈએ. ઓમ શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. શરીર સીધું રાખી મનને બહારના વિષયોમાંથી પાછું વાળી અને જેટલા જેટલા સૂક્ષ્મ રહસ્યો છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. પ્રથમ આપણે પ્રાણને એકદમ સૂક્ષ્મ બનાવીએ. બિલકુલ દસ ટકા જ લેવાનો છે અને દસ ટકા છોડવાનો છે. બિલકુલ પાંચ ટકા જ લઈએ, પાંચ ટકા છોડીએ, એકદમ સૂક્ષ્મ બનાવીએ. પ્રાણ સ્થિર થાય છે તો સાથે સાથે મન પણ આપણું સ્થિર થઈ જાય છે. તો ધ્યાનમાં મનને અને પ્રાણને સ્થિર કરવું એ લક્ષ્ય છે તો ના, સૂક્ષ્મની સાધના થાય પૃથ્વી તત્વ સૂક્ષ્મ નથી, એનાથી પાણી સૂક્ષ્મ છે, પાણી તત્વથી અગ્નિ તત્વ સૂક્ષ્મ છે, એનાથી વાયુ તત્વ સૂક્ષ્મ છે, એનાથી આકાશ તત્વ સૂક્ષ્મ છે અને એનાથી પણ આપણે સૂક્ષ્મ છીએ. હજારો જન્મોના જીવ બની અને આપણે ભટકતા, ત્રિવિધ તાપમાં તપતા આપણે પોતે એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ જ્યાં સુધી એકદમ મન, બુદ્ધિ, અંતઃકરણ સૂક્ષ્મ ના બને ત્યાં સુધી ત્યાં સુધી બોધનું સામર્થ્ય અંદર નિર્માણ નથી થતું. સજગતા તે ધ્યાન છે, એકાગ્રતા, સ્થિરતા મનની, બુદ્ધિની, શરીરની, આ સ્થિતિ નિર્માણ કરવા પાછળનું કારણ કે સૂક્ષ્માતિ સૂક્ષ્મ સ્વસ્વરૂપમાં આપણે પહોંચી શકીએ. પણ સ્થિરતા, સહજતા, સરળતામાં સરળતામાં આપણે પૂરું જીવન વિતાઈ દઈએ એવું ના કરતા લક્ષ પોતાના સ્વરૂપની, આત્માના આત્માના લક્ષ્ય વેદનની ભૂમિકા પણ આપણે ધ્યાનથી તૈયાર કરવાની છે. હું કોણ છું એ વાત જ્યાં ત્યાં સુધી આપણને સમજાતી નથી કે જ્યાં સુધી વચ્ચે કોઈના કોઈ બીજો સંસારના ઇન્દ્રિયોના વિષયોના બીજો અંદર પડ્યા છે ત્યાં સુધી હું મને સ્પષ્ટ સમજી શકતો નથી. ઈચ્છા, કામના, રાગ, દ્વેષ કે પછી અભિભૂતતા, ગુરુ સાથેની અભિભૂતતા, શાસ્ત્રો સાથેની અભિભૂતતા, એ પણ છેલ્લે આપણને નડે છે. કમ્પ્લીટ હું કાંઈ નથી, મારું કાંઈ નથી, હું કરતા ભોગતા નથી, ફક્ત ને ફક્ત ચેતન આત્મા છું એવો અનુભવ યથાર્થ એ અનુભવને કરવા માટે આપણી આ ધ્યાનની યાત્રામાં ચાલો એકાગ્ર થઈ અને સજગ બનીએ, સહજ બનીએ, ચૈતન્ય બનીએ. ચૈતન્ય બનવું એટલે આપણી હોશમાં સતત આપણે રહીએ, ભાનમાં રહીએ. આ સાધના એટલા માટે કરીએ છીએ કે આની જ જરૂર છે છેલ્લે. જ્યાં સુધી આપણે આપણા પૂર્ણ સાક્ષાત અપરોક્ષ અનુભવમાં નથી આવી શકતા ત્યાં સુધી આ સાધનાઓની જરૂર છે. પણ જે જનકની જેમ છે એને આની કાંઈ જરૂર નથી. આપણે પણ જનક રાજાની જેમ એવી છલાંગ લગાવવાની છે કે એ સ્થિતિ ઉપર, એ કૈલાસની ટેકરી ઉપર જઈને બેસવાનું છે કે હું કરતા ભોગતા કાંઈ મારામાં નથી, કાંઈ રહેતું નથી. આપણે પ્રથમ બહિર્મુખતા છોડી અને અંદર સજગ બનીએ. શ્વાસ લેવાનું તે લક્ષ્ય નથી, પણ સજગ બનીએ, ભાન અવેરનેસ રહે એટલા માટેની આ વાત છે. બધામાં આપણે નિષ્ક્રિય રહીએ બાહ્યના બાહ્ય વિષયમાં, પણ પોતાની સજગતામાં સક્રિય રહીએ. કોઈ પણ કાર્ય કરીએ એ વખતે આપણી સજગતા કે હું નિષ્ક્રિય છું. કોઈ પણ સામે દ્રશ્ય આવે એ વખતે પણ એટલી સજગતા કે હું દ્રષ્ટા છું. જેટલું જેટલું આપણી સામે જડ આવે છે તેની સામે આપણે ચૈતન્ય છીએ. જેટલી જેટલી ઘટનાઓ ઘટે છે એ સમયે આપણે સારા નરસાના ભાવમાંથી દૂર રહીએ અને પ્રસન્ન રહીએ, પોતાનામાં રહીએ. બધું જ જડ છે પણ આપણે ચેતન છીએ, બધું ક્રિયાશીલ છે પરંતુ આપણે નિષ્ક્રિય છીએ, અકર્તા છીએ. અંદર જાગવાનું, અંદર સજગ રહેવાનું. જ્યારે જ્યારે મન વધારે બહિર્મુખ થાય ત્યારે શ્વાસને કંટ્રોલ કરીએ. જેટલો સમય રોકવો હોય એટલો સમય રોકીએ, ધીરો કરીએ.
પણ લક્ષ્યમાં આપણને ખબર પડશે કે શાંત મન થયું. કોઈ વખત શ્વાસને રોકી અને શાંત રહીએ, મનને રોકી અને દ્વંદ્વાતીતમ નિર્દ્વંદ રહીએ, બધા કામો ભૂલી જઈ, બધી ચિંતાઓને છોડી, બધા સંકલ્પોને છોડી, બધાને છોડી, મારો કોઈ સંકલ્પ નથી, મારું એક જ કામ છે કે મારે મારામાં જાગવું. નથી મારી કોઈ ઈચ્છા, નથી કોઈ કામ. બધા કામો થતા હોય છતાં હું અકર્તા. બધું થઈ રહેલું છે પરંતુ હું ચૈતન્ય છું. બધું કામ થઈ રહ્યું છે પણ હું સાક્ષી છું. બધા જ કામો થઈ રહ્યા છે, હું દ્રષ્ટા છું, અલિપ્ત છું, અસંગી છું, નિર્લેપ છું, હું સચ્ચિદાનંદ છું. મુખ્ય લક્ષ્ય આપણે આપણા પોતાને ટાર્ગેટ કરીએ કે હું ચૈતન્ય છું, મારામાં કોઈ માયા નથી, કોઈ મળ નથી, હું ચૈતન્ય જ છું, મારામાં જાગવાનું નથી કે સુવાનું પણ નથી. જાગવું સૂવું એ તો ફક્ત વૃત્તિ છે જાગ્રતની. મારે ચૈતન્યમાં કંઈ આવવા જવાનું નથી. આવવા જવાની પણ એક વૃત્તિ જ છે. કોઈ વખત વૃત્તિ અહીંયા જણાય, કોઈ વખત શરીરથી બહારે જણાય. તદ્દે જતી તન્ને જતી તદ્દુરે તદ્વિંતતિ કે ઉપનિષદ આપણને કે કે તે ચાલે છે, તે નથી ચાલતી વૃત્તિ, તે દૂર છે અને તે નજીક પણ છે વૃત્તિથી. આ બધું જગત વૃત્તિથી ઊભું થાય છે. જગત અંદર ઠોસ ભરપૂર પણ જગત છે અને બારે અલગ અલગ રૂપોમાં દેખાતું પણ જગત છે, અને તે બધી વૃત્તિ છે.
એ ચાલે છે એ વૃત્તિના કારણે ચાલે છે, સાક્ષીના કારણે નથી ચાલતું. વૃત્તિના કારણે જાગવું સૂવું, પણ આપણો આત્માનું સ્વરૂપમાં કોઈ જાગવાનું અને સુવાનું નથી. વૃત્તિના કારણે આવવું જવું થાય છે, પણ આપણે અચલ છીએ, આવવા જવાનું કાંઈ નથી. વૃત્તિના કારણે જેટલું જેટલું જણાય છે તે અને મારી પોતાની સાક્ષી સ્થિરતાના કારણે જે હું ફક્ત જાણું છું તે બંનેને અલગ પાડીએ તો મોટું કામ થઈ ગયું સમજો. જેટલું જેટલું થાય છે, જેટલું જેટલું છે, જેટલું જેટલું થવાનું છે, જેટલા જેટલા અનુભવો થાય છે, સારું લાગે છે, દુઃખ લાગે છે, આનંદ લાગે છે, બધા જ વૃત્તિ ચેતનના ખેલ છે. પણ હું માયાથી વગર રહિત છું, ચિંતા રહિત છું, પાપ પુણ્યથી રહિત છું, કરવા અકરવા બંનેથી રહિત છું, હું ચૈતન્ય છું. એક નિર્ણય પોતાનો, એક જ અનુભવ પોતાનો, અને પોતાના અનુભવ કરવા માટે બધા અનુભવો ને બાદ કરી નાખીએ. પોતાનો બોધ કરવા માટે બધા અનુભવોને બાદ કરી નાખીએ, એક બાજુ મૂકી દઈએ. ફક્ત મારો પોતાનો હોવાનો અનુભવ સાચો છે. બધા જ અનુભવો અલગ અલગતાના, સંસારના, જગતના, સૃષ્ટિના બધા અનુભવો જૂઠા છે, માયિક છે. ફક્ત મારું હોવું એ જ મારો અનુભવ. જાગવું જૂઠું, સૂવું જૂઠું, સુખી જૂઠું, દુખી જૂઠું, પાપ પુણ્ય બધું જૂઠું. જેટલો સંસાર ઊભો કર્યો છે બધો જૂઠો. કેવળ હું ચિન્માત્ર સત્તા, હું ચેતન છું, એ જ સત્ય. અને આવી ચિન્માત્ર સત્તામાં એક હું વૃત્તિ સાથે, હુંની વૃત્તિ સાથે જેટલી જેટલી આની વૃત્તિ બને છે તે છોડી દઈએ. હુંની વૃત્તિ સાથે પોતાના ઘરમાં આવી જઈએ. હું કેવો? હું બ્રહ્માકાર, હું આકાશવત, હું અસંગી, અવિનાશી, અજન્મા.
એક વૃત્તિ બની ગઈ, અનેકતાની વૃત્તિઓ મટી ગઈ, બ્રહ્માકાર વૃત્તિ, અહમ અસ્મિ પરબ્રહ્મ. પદાર્થાકાર વૃત્તિ ગઈ, વિષયાકાર વૃત્તિ ગઈ, ઇન્દ્રિયોમાંથી ગઈ, ક્રિયાઓથી ગઈ, અંદરથી જઈ, બહારથી જઈ, જાગવામાંથી ગઈ, ઊંઘવામાંથી ગઈ, બધેથી વૃત્તિ પોતાનામાં બ્રહ્માકારમાં એ વૃત્તિ આવી ગઈ. આપણે ચૈતન્ય વૃત્તિ, ફક્ત ચૈતન્યતા, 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 મેરે અપને સિવા કુછ નહીં. ફક્ત પોતાનો બોધ, હું જ બોધ, હું જ જ્ઞાન. બધા ઇન્દ્રિયોથી ઊભા થતા જ્ઞાનો, એમાં ફક્ત જ્ઞાન રાખીએ, બાકી બધું પટકી દઈએ. જ્યોતિષામપી તત્ જ્યોતિ, એક સ્વયં જ્યોતિ હું, એક જ જ્યોતિ પ્રગટી રહી છે. બધી જ્યોતિઓ, બધી આંખની જ્યોતિ, કાનની જ્યોતિ, ચામડીની જ્યોતિ, રસનાની જ્યોતિ, નાકની જ્યોતિ, એમાં ફક્ત જ્યોતિ રાખીએ. સ્વયંભૂ જ્યોતિ જાણી રહ્યો છું હું, જાણ પોતે છું, હું જ્ઞાન છું પોતે. મેરે અપને સિવા કુછ નાહી, ફક્ત હું જ્ઞાન છું, હું જ છું, એના સિવાય બીજું કાંઈ જ છે નહીં. જો વૃત્તિથી થતું જ્ઞાનને સાચું માનીએ છીએ તો આપણે આપણા લક્ષ્યને છોડી દઈએ છીએ, પોતાને છોડી દઈએ છીએ. આંખમાં કોઈ દ્રશ્ય ના ભરીએ, કાનમાં કોઈ શ્રવણ ના ભરીએ, બુદ્ધિમાં કોઈ અનુભવ ના રાખીએ, બધે આપણે પોતે છીએ. દ્રશ્ય રહિતની દ્રષ્ટિ, હું મને છોડી અને કોઈ વિષયને ના પકડું, બધું સહજમાં પ્રતીતિમાં રાખીએ. પોતાને કોઈ દિવસ છોડવો નથી અને બહારનું કાંઈ અંદર ભરાતું નથી, પ્રતીતિ માત્ર. ફક્ત હું પોતાને જાણું, હું જાગી રહ્યો છું, હું જાણી રહેલો છું. એવું નથી કે મને બીજું કોઈ જાણી રહેલું, બીજું કાંઈ છે જ નહીં.
મને બીજું કોઈ જાણી શકે નહીં, બીજું કોઈ ચેતન છે નહીં, બીજી કોઈ જ્યોતિ નથી કે હું એને જાણું. હું જ એ ચૈતન્ય, હું જ એ જ્યોતિ, હું જ સાક્ષી જ્યોતિ, હું જ સ્વયં જ્યોતિ. સ્વયં પ્રકાશમાં સુવાનું ને જાગવાનું, આવવાનું અને જવાનું, ઉત્પત્તિ અને પ્રલય, સૃષ્ટિ અને ઈશ્વર, જીવ અને માયા, કોઈ જાતના દ્વૈતો નથી સ્વયં જ્યોતિમાં. ના કુછ હે, ના કુછ હુઆ, ના કુછ હોવનહાર, મેરે ચૈતન્ય સિવાય દૂસરા કુછ નહીં હૈ. મેરે અપને સિવા કુછ નહીં, મેરે અપને સિવા કુછ નહીં. ઘણી આદતોમાંથી આપણે છૂટી શકતા નથી અને સંતો પાસે જઈ ફરિયાદ કરીએ કે માન મોટાઈથી અને સતત કામનાના વિચારો, માન મોટાઈના વિચારો, એ વિચારોથી છૂટી નથી શકતા. એ વૃત્તિથી જડ થઈ ગયેલા સંસ્કારોને સૂક્ષ્મ બનાવીએ જ્ઞાનથી. મેરે અપને સિવા કુછ નાહી. અને જેટલે જેટલા વિષયો છૂટતા ન હોય એ વિષયોની દોષ દ્રષ્ટિ કરીએ. દમડી અને ચમડી આ બેના ખેલમાંથી આપણે નીકળી શકતા નથી અને એવું લાગે છે કે હજુ હું અજ્ઞાની છું, ભૂલો પડેલો છું, મારું બધું કાર્ય ઉલટું થઈ ગયું છે. ચમડી એટલે વાસના, અને નારીના સૌંદર્યને સુખદાયક સુંદર માની સ્ત્રીઓને જોઈને પ્રસન્ન થઈએ છીએ અને પાછળથી સતત એના સપના આવે છે. એને એક બાજુ એવો ભાવ ખેંચાય છે કે મારે આ બધું છોડીને મારામાં સ્થિત થવું છે.
એ નારીનું સૌંદર્ય, કોમળ ગાલ, આંખો, ભ્રમર જેવી આંખો, ઓઠોનું સ્મિત, એના ભરાવદાર સ્તન, પેટ, બહારનું પેકિંગ, સુંદરતા, આ બધું જોઈ અને મોહમાંથી નીકળી શકાતું નથી. એમાં દોષ દ્રષ્ટિ કરીએ કે પ્રત્યેક માનવ સ્ત્રી પુરુષનું શરીર માંસ અને રક્તની પૂતળી છે, બીજું કાંઈ જ નથી. ગાલ તે પણ રક્ત અને માંસ છે, લોહી અને માંસના લોચા છે, હોઠ પણ લોહી અને માંસના લોચા છે, શરીર પણ લોહી અને માંસના લોચા છે. માંસ અને હાડકોથી બનાવેલો એક આ માળો છે અને એને બહારના પેકિંગથી મોહિત થઈ અને જે એ મૂર્ખ મોહથી છૂટવા માટે પ્રયત્ન કરીએ, દોષ દ્રષ્ટિ બધામાં જોઈએ અને સત્ય મેરે અપને સિવા કુછ નાહી, બાકી બધા ઇન્દ્રિયોના ખેલો, વિષયોની વાસના બધાને પટકી દેવાનો એક સામર્થ, બોધનાત્મક સામર્થ પોતાના સ્વસ્વરૂપના અનુસંધાનમાં રહીને કરી શકીએ. દીવાને સુંદર જોઈ અને પતંગિયું પોતાનું અસ્તિત્વ ખલાસ કરી નાખે. ચામડીની સુંદરતામાં, એની ઈચ્છાઓમાં હાથી પોતે ખતમ થઈ જાય છે. પાંચ પાંચ વિષયોમાંથી આપણે બહાર નીકળવાનો પ્રયત્ન અઘરું લાગે, પણ પોતે પોતાને જાણીએ તો સામર્થ્ય નિર્માણ થશે. પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ અંદર પોતાના નિશ્ચયમાં રહીએ અને બાકીની જે આદતો હોય એમને એમ રાખીએ, થઈ જશે બધું રેડી. હું કોણ? જડ ચેતનનો પૂર્ણ વિવેક કરીએ અને સ્વસ્વરૂપમાં એવી ધારાવાહિક વૃત્તિ સતત પોતાના વિચારથી, કર વિચાર તો પામ, સતત પોતાના વિચારથી જ્યાં જઈએ ત્યાં પોતે લક્ષ ના છોડીએ અને બાજુનામાં બીજા વિષયમાં મહત્તા ના આપીએ, સહજ થવા દઈએ બધું.
વ્યવહારિક કાર્યો જ્યાં સુધી આપણું પ્રારબ્ધ છે, શરીર છે, ત્યાં સુધી સામે આવશે તો વપુ વર્તે વ્યવહારમાં સુરતપરાની પાર. શરીરના કામો શરીરમાં થાય, વ્યવહારના કામો વ્યવહારમાં થઈ જશે, પણ આપણી સુરતા, આપણું લક્ષ્ય પોતાને આપણે ના છોડીએ. સજગતાથી ડ્રાઇવિંગ કરીએ તો કોઈ એક્સિડન્ટ થતો નથી. એમ નિતાંત કોઈ પણ કાર્યમાં, વ્યવહારમાં, કોઈ પણ અવસ્થાઓમાં આપણું આપણું લક્ષ્ય આપણે પોતાને ન છોડીએ. કાયમ રહેવાવાળો હું, અજન્મા હું, ચેતન હું, હું જ એક જ ચેતન, બીજો કોઈ ચેતન નહીં. એવા મારા નિર્વિકાર નિરાકાર પોતાના હુંને, પોતાના આત્માના સ્વરૂપને જાણી અને એમાં મસ્ત રહીએ. એવી ખુમારી નિર્માણ કરીએ કે વારંવાર દેહ હું છું એમાં વૃત્તિ ના જાય. બનવાનું બંધ કરી મટીએ, પાંગરવાનું બંધ કરી અને ઓગળી જઈએ, બહારનું બધું ભરભર કરવાનું બંધ કરી અને ખાલી થઈએ અને હું દેહ નથી એ ભાવને સતત દ્રઢ કરીએ. સચ્ચિદાનંદ ભગવાનની જય.